ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા ચેપ્ટરની અંદર આગળ અગાઉના લેક્ચરની અંદર આપણે ટૂંકમાં જવાબ આપો એટલે કે વિભાગ સીના પ્રશ્નોની ચર્ચા કરી હતી. આજે આપણે ફરી એને ચેપ્ટરની અંદર વિભાગ ડી એટલે કે મુદ્દાસર પ્રશ્નોના જવાબ આપો, એટલે કે આપણને વિભાગ શેમાં પૂછાશે? ડીમાં. અને કેટલા ગુણમાં હશે? એક પ્રશ્નના 3 ગુણ. બરાબર? એટલે આપણે એનું પૂછેલું છે કે મુદ્દાસર જવાબ આપો, એટલે કે આપણે થોડાક 2 ગુણના પ્રશ્નોની સરખામણીમાં આ પ્રશ્નનું ગુણભાર મોટું છે, તો આપણે 2 ગુણના પ્રશ્નોની સરખામણીમાં આપણે આ પ્રશ્નનો જવાબ આપણે થોડોક વિગતે લખીને આપવો પડશે. તો પહેલું જ છે કે જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું, તેમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? જો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ પ્રશ્ન પૂછાય ત્યારે પ્રશ્નો જો વધારે પૂછાય તો તમારે સમજી લેવાનું કે ગુણભાર એ પ્રમાણે વહેંચાયેલું હશે. શું કીધું છે કે જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું? એક ગુણ આનો બની ગયો. અને એમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો એક ગુણ, 2 ગુણ આનો, એમ કરીને આપણને કેટલા ગુણ મળશે? 3 ગુણ. બરાબર? તો આ પ્રશ્નમાં ભૂલ ન કરતા, જીવનની ભૌતિક ગુણવત્તા આંક નથી પૂછ્યું, ધ્યાન રાખજો. જીવનની ભૌતિક ગુણવત્તા આંક એટલે શું અને તેમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે, તો આખો જ પ્રશ્નનો જવાબ બદલી જશે. પડી સમજ વિદ્યાર્થી મિત્રો? જો આ જ પ્રશ્ન છે, માત્ર શું ઉમેરવામાં આવે છે કે જીવનની ભૌતિક ગુણવત્તા આંક એટલે શું, તેમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે અથવા તેના ઘટકો જણાવો, તો એ પ્રશ્નનો જવાબ બદલાઈ જાય છે. અહીંયા આપણને પૂછેલું છે કે જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું, ગુણવત્તા એટલે શું ને તેમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે, એટલે એ પ્રશ્નનો જવાબ આપણને અલગ આવશે. તો પહેલા જોઈશું આપણે જીવનની ભૌતિક ગુણવત્તાનો અર્થ. કોઈ ચોક્કસ સમયગાળા દરમિયાન વ્યક્તિ અથવા વ્યક્તિઓના સમૂહ દ્વારા વપરાશમાં લેવાયેલ ખોરાક, અન્ય બિન ટકાઉ વસ્તુઓ, વપરાશમાં લેવાયેલ ટકાઉ અને અર્ધ ટકાઉ વસ્તુઓ તથા વપરાશમાં લેવાયેલ સેવાઓના વપરાશના ધોરણોનો સમૂહ એટલે જીવનની ભૌતિક ગુણવત્તા. શું કીધું છે? તો કે જે આપણે વપરાશમાં લેવી છે એની બાબતો વાત કરેલી છે તેમ આપણે કહી શકાય છે. તો એ વપરાશમાં લેવાયેલી બાબતોને ધ્યાનમાં આપણે લઈશું.
તો એક ગુણ એનો છે, તો આપણે ધ્યાન રાખશું. આગળ, જીવનની ભૌતિક ગુણવત્તામાં સમાવેશ થતી બાબતો. જો આમાં ભૂલ ન કરતા, આમાં સમાવેશ થતી બાબતો અને પેલી બાબતો મિક્સ ન થાય. તો કુલ 10 બાબતોનો સમાવેશ થાય છે. એક એક ગુણમાં એમસીક્યુમાં પણ પ્રશ્ન પૂછાય કે જીવનની ભૌતિક ગુણવત્તામાં કેટલી બાબતોનો સમાવેશ થાય છે? 3, 4, 6 કે 10? તો 3 ન કરી દેતા, કેટલી બાબતોનો સમાવેશ થાય છે? 10 બાબતોનો સમાવેશ થાય છે. કઈ કઈ બાબતો? તો આપણે અહીં જોઈ શકીએ છીએ. પાછું અહીંયા ચોથ્યું, ખોરાક, આરોગ્ય અને તબીબી સેવાઓ, શિક્ષણ અને મનોરંજન, પરિવહન અને માહિતી પ્રસારણ સેવાઓ, વસ્તી દીઠ રસ્તા, રેલવેની લંબાઈ, ટેલિફોન સંખ્યા, ઉર્જા શક્તિ, દેશની વસ્તીની મળતું પીવાનું ચોખ્ખું પાણી. જોઈએ વિદ્યાર્થી મિત્રો, ચોખ્ખું પાણી છે. સરેરાશ આયુષ્ય, બાળ મૃત્યુ દરનું પ્રમાણ અને ડ્રેનેજની સુવિધા એટલે કે ગટરની સુવિધા. તો આટલી બાબતોનો એમાં સમાવેશ થાય છે. એટલો જ પ્રશ્નનો જવાબ છે આપણો. આગળ, આર્થિક વિકાસના નિર્દેશક તરીકે રાષ્ટ્રીય આવકની ચર્ચા કરો. રાષ્ટ્રીય આવકના નિર્દેશક તરીકે રાષ્ટ્રીય આવકની ચર્ચા કરો. દેશની વાસ્તવિક રાષ્ટ્રીય આવકમાં લાંબા ગાળા સુધી સતત વધારો થઈ રહ્યો હોય તો આર્થિક વિકાસ થયો છે તેમ કહેવાય. એટલે કે દેશની વાસ્તવિક રાષ્ટ્રીય આવકમાં લાંબા ગાળા સુધી સતત વધારો થઈ રહ્યો હોય તો તે આર્થિક વિકાસ થયો છે તેમ ગણાય. જો રાષ્ટ્રીય આવક ઊંચા દરે વધતી હોય તો વિકાસનો દર ઊંચો. જો આ પ્રશ્ન પણ પૂછાયેલો છે કે ગુણમાં કે રાષ્ટ્રીય આવક ઊંચો દર તો કે વિકાસનો દર પણ કેવો છે? ઊંચો તેમ ગણાય. જો રાષ્ટ્રીય આવક નીચા દરે વધતી હોય, નીચા દરે વધતી હોય તો આર્થિક વિકાસનો દર મંદ ગણાય. કેવો ગણાય? મંદ ગણાય. ત્યારબાદ જો રાષ્ટ્રીય આવકમાં વધારો ન થતો હોય, એટલે કે રાષ્ટ્રીય આવક વધતી નથી, વધારો થતો ન હોય તો સ્થગિતતાની સ્થિતિ કે અવસ્થા દર્શાવે છે. અને જો રાષ્ટ્રીય આવકમાં શું થતો હોય? ઘટાડો થતો હોય તો આર્થિક વિકાસની પીછેહટની સ્થિતિ. ચાર બાબતો આવી. જો આર્થિક રાષ્ટ્રીય આવક ઊંચા દરે વધે તો વિકાસનો દર ઊંચો, રાષ્ટ્રીય આવક નીચા દરે વધે તો વિકાસનો દર મંદ ગતિએ, જો રાષ્ટ્રીય આવકમાં વધારો જ નથી થતો તો સ્થગિતતાની સ્થિતિ, અને જો રાષ્ટ્રીય આવક ઘટે છે તો પીછેહટની સ્થિતિ ગણાય. આ ચાર બાબતો આપણે યાદ રાખવાની.
આ માપદંડ પ્રમાણે નાણાકીય આવક નહીં, પરંતુ વાસ્તવિક આવક ધ્યાનમાં લેવાની હોવાથી રાષ્ટ્રીય આવકની બજાર ભાવે નહીં, પરંતુ સ્થિર ભાવે ગણતરી કરવામાં આવે છે. એટલે કે નાણાકીય આવક સાથે નહીં, પરંતુ વાસ્તવિક આવક સાથે ધ્યાનમાં લેવાની હોય છે. એટલે કે ચાલુ ભાવેની ગણતરી થતી નથી. કોઈ એક વર્ષને સ્થિર ગણી લેવામાં આવે છે અને સ્થિર ભાવે ગણતરી કરવામાં આવે છે. તો અહીં આપણને બાજુમાં કોષ્ટક આપ્યો છે. એમસીક્યુમાં પ્રશ્ન પૂછાઈ શકે છે, કોષ્ટકમાંથી પૂછાયેલો પણ છે તેમ પણ આપણે કહી શકાય છે. દેશ રાષ્ટ્રીય આવક એટલે કે રાષ્ટ્રીય આવક વાર્ષિક ટકાવારી વૃદ્ધિ દર 2014 છે. એક બાજુ આપણને નોર્વે, તો એનો વૃદ્ધિ દર 2.2, અમેરિકા તો કે 2.4, શ્રીલંકા તો કે 4.5, ચીન તો કે 7.3, ભારત 7.3 અને પાકિસ્તાન 4.7. બરોબર? તો આ કોષ્ટકના આધારે આપણે એમ કહી શકાય છે કે વિકસિત દેશો જે છે, નોર્વે અને અમેરિકા જેવા દેશો છે, એના કરતાં પણ આપણો વાર્ષિક વૃદ્ધિ દર કેવો જોવા મળે છે? રાષ્ટ્રીય આવક વધારાનો વાર્ષિક વૃદ્ધિ દર કેવો જોવા મળે છે? 7.3%, આના કરતાં પણ વધારે છે તેમ જોવા મળે છે. કોષ્ટકમાં જોઈ શકાય છે કે નોર્વે, અમેરિકા અને શ્રીલંકા, પાકિસ્તાન કરતા ભારતનો રાષ્ટ્રીય આવકનો વાર્ષિક વૃદ્ધિ દર ઊંચો છે. તેથી એમ કહી શકાય કે ભારતનો આર્થિક વૃદ્ધિ દર પણ આ દેશો કરતા ઊંચો છે તેમ કહી શકાય. આજે ભારત વિશ્વમાં ઝડપથી વિકાસ પામતો અર્થતંત્રની અંદર ગણતરીમાં થતો દેશ છે તેમ પણ કહી શકાય. તો આપણે આટલો જ પ્રશ્નનો જવાબ એની અંદર લખવાનો છે, વિશેષ લખવાની જરૂર નથી. તમારે અન્ય પ્રકાશનોની અંદર ઘણો બધો આપેલો હશે, પણ એવી કોઈ આવશ્યકતા નથી. એવો ને એવો જ પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો કે આર્થિક વિકાસના નિર્દેશક તરીકે માથાદીઠ આવક સમજાવો. જો રાષ્ટ્રીય આવકના નિર્દેશક તરીકે રાષ્ટ્રીય આવક સમજાવો અને માથાદીઠ આવક સમજાવો, બે પ્રશ્નો મળતા છે. આ ખ્યાલ મુજબ જો દેશની માથાદીઠ વાસ્તવિક આવકમાં લાંબા ગાળા સુધી સતત વધારો થતો હોય તો આર્થિક વિકાસ થયો છે તેમ કહેવામાં આવે. શું કીધું કે વાસ્તવિક આવકમાં લાંબા ગાળા સુધી સતત વધારો થતો હોય તો તેને આર્થિક વિકાસ થયો છે તેમ કહેવાય. આ ખ્યાલ દેશની વસ્તીને પણ ધ્યાનમાં લે છે, કારણ કે માથાદીઠ આવક એટલે શું? તો કે કુલ રાષ્ટ્રીય આવક ભાગ્યા વસ્તી. જે સરેરાશ અહીંયા મળે એને શું કહેવાય? માથાદીઠ આવક. બરોબર? એટલે માથાદીઠ આવકના ખ્યાલની અંદર કોને ધ્યાનમાં લેવામાં આવે છે? વસ્તીને પણ ધ્યાનમાં લે છે. તેથી જ રાષ્ટ્રીય આવક કરતા માથાદીઠ આવકનો ખ્યાલ વધુ ચડિયાતો છે. આમાંથી કયો ખ્યાલ વધુ ચડિયાતો છે એમ પણ પ્રશ્ન પૂછાય, અને એમ પણ પૂછાય કે રાષ્ટ્રીય આવક કરતા માથાદીઠ આવકનો ખ્યાલ વધુ ચડિયાતો શા માટે છે? તો એક જ કારણ છે કે દેશની વસ્તીને પણ ધ્યાનમાં લે છે. બરોબર? એટલે એના કરતા ચડિયાતો છે. સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં અંડરલાઈન કરી નાખજો. સંયુક્ત રાષ્ટ્ર સંઘના નિષ્ણાંતો માથાદીઠ આવકના નિર્દેશકનો સ્વીકારવાની હિમાયત કરે છે. કોને માથાદીઠ આવકના ખ્યાલને સ્વીકારવાની હિમાયત કરી છે? તો સંયુક્ત રાષ્ટ્ર સંઘના નિષ્ણાંતોએ આ ખ્યાલને સ્વીકારવાની હિમાયત કરી છે. માથાદીઠ આવક લોકોની ભૌતિક સુખાકારીમાં વધારો લાવે છે, તેથી તે વિકાસનો સાચો માપદંડ છે. શું કીધું છે? કે માથાદીઠ આવક એ લોકોની ભૌતિક સુખાકારીમાં વધારો લાવે છે, તેથી તેને સાચો માપદંડ ગણવામાં આવે છે. જો માથાદીઠ આવક વધતી હોય તો વિકાસનો દર ઊંચો છે તેમ ગણાય. ઓલા જેવી સ્થિતિ. જો માથાદીઠ આવક એટલે કે વિકાસનો દર ઊંચો છે, વધતો હોય. જો માથાદીઠ આવક નીચા દરે વધતી હોય, વધતી, વધતી, વખતી નહીં, વધતી હોય તો આર્થિક વિકાસનો દર મંદ ગણાય. જો માથાદીઠ આવકમાં વધારો જ થતો ન હોય તો સ્થગિતતાની અવસ્થા, અને જો ઘટાડો થાય તો શું કહેવાય? પીછેહટની સ્થિતિ ગણાય. બરોબર? પેલા જેવું જ છે, પણ ત્યાં રાષ્ટ્રીય આવક શબ્દ વપરાતો હતો ને અહીંયા શું વપરાશે? માથાદીઠ આવક. એ પણ કોષ્ટક તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, કે કોષ્ટક આધારે પણ પ્રશ્નો પૂછાયેલા છે અને પ્રશ્નો પૂછાતા હોય તેવું જોવા મળેલું છે. તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે અહીં એક બાજુ આપણને રાષ્ટ્ર માથાદીઠ આવક સમખર્ચ શક્તિના માપદંડ મુજબ અને વૃદ્ધિ દર એ બે બાબતો આપણને આપેલી હોય તેવું જોવા મળે છે. તો આપણે કહી શકાય છે કે નોર્વે તો કે 64,992 એની માથાદીઠ આવક છે. અમેરિકાની માથાદીઠ આવક જો વાત કરવા જઈએ તો 52,947 અમેરિકન ડોલર. શ્રીલંકાની વાત કરવા જઈએ તો 9,779. ચીનની વાત કરવા જઈએ તો 12,547. ભારતની 5,497. તો યાદ રાખજો, આપણને આ રહ્યો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો એક એક ગુણમાં પણ પૂછાય છે, એમસીક્યુમાં પણ પૂછાય કે ભારતની માથાદીઠ આવક જણાવો. બરોબર? ને પાકિસ્તાનની 4,866.
નોર્વેનો વિકાસ ભારત કરતા 11થી 12 ગણો વધારે છે તેમ કહેવાય, કારણ કે માથાદીઠ આવક પ્રમાણે એનો વિકાસ વધારે છે તેવું કહી શકાય. પરંતુ ભારતની માથાદીઠ આવકનો જે વૃદ્ધિ દર છે, એટલે કે વધવાનો જે દર છે, એમના કરતા કેવો છે? વધારે છે. તેથી વિકાસ ઝડપી થઈ રહ્યો છે તેમ પણ કહી શકાય. તો અહીં પણ આ ખ્યાલ આટલો છે તેમ આપણે ધ્યાનમાં લઈશું. ત્યારબાદનો પ્રશ્ન છે ચોથો, જીવનની ભૌતિક ગુણવત્તા આંકની મર્યાદા ટૂંકમાં જણાવો. શું કીધું છે અહીંયા? આંકની મર્યાદાઓ ટૂંકમાં સમજાવો. તો માત્ર ત્રણ બાબતો જ નો સમાવેશ કરેલો છે. માત્ર સરેરાશ દર્શાવે છે, સરેરાશથી નિર્ણયો લેવાતા નથી, એટલે કે એની મર્યાદા બને તેમ પણ આપણે કહી શકવી. ત્યારબાદ કોઈ દેશનો PQLI એટલે કે જીવનની ભૌતિક ગુણવત્તા આંકનો દર ઊંચો હોય તો, એટલે કે હાલમાં દેશના વિકાસ બીજા દેશો કરતા વધારે છે તેમ સામાન્યીકરણ કહી શકાય નહીં. જો ખરેખર જીવનની ભૌતિક ગુણવત્તા આંક ઊંચો હોય તો વિકાસનો દર ઊંચો છે એમ બને છે, પરંતુ આવું કહી શકાતું નથી, એટલે એક પણ એની મર્યાદા બની છે. ત્રણેય બાબતો માનવ જીવનમાં એક સરખું મહત્વ ધરાવતી નથી. એટલે કે ત્રણેય બાબતો, એટલે કે આપણને જે જ્ઞાન, શિક્ષણ અને બાળ મૃત્યુ દર, અપેક્ષિત આયુષ્ય અને જ્ઞાન અથવા શિક્ષણ, તો ત્રણેય બાબતોને સરખું મહત્વ આપવામાં આવે છે. હકીકતમાં એ ત્રણેય બાબતો સરખું મહત્વ ધરાવતી નથી. જીવનની ભૌતિક ગુણવત્તા આંકમાં આવક વૃદ્ધિ મહત્વની છે, જેની શું કરવામાં આવી છે? ઉપેક્ષા કરવામાં છે, કે એની ગણતરી કરવામાં આવી નથી. એટલે એ બાબતોને પણ અહીંયા ધ્યાનમાં લીધી નથી. એટલે કે જે બાબતો ધ્યાનમાં લેવી જોઈએ એ જ બાબતો ક્યાંક ને ક્યાંક ધ્યાનમાં લીધી નથી તેવું જોવા મળે છે કે જીવનની ભૌતિક ગુણવત્તા આંકમાં આવક વૃદ્ધિ, કારણ કે આવક જ માનવીના વિકાસની સ્થિતિને દર્શાવે છે, સાચું. તો એ બાબતોને જ અહીંયા ધ્યાનમાં લીધી નથી, એટલે કે ઉપેક્ષા કરી હોય તેવું જોવા મળે છે તેમ આપણે કહી શકાય. ધનિક દેશોનો PQLI વધવાની ગતિ ધીમી હોય છે, કારણ કે સરેરાશ આયુષ્ય અમુક હદથી વધારે વધારી શકાતું નથી. બરાબર, કે ભાઈ આપણે જાણીએ છીએ કે જીવનની ભૌતિક ગુણવત્તામાં ત્રણ બાબતોનો સમાવેશ થાય છે, બરાબર. એક બાળ મૃત્યુ દર, બીજું અપેક્ષિત આયુષ્ય અને ત્રીજું શિક્ષણ.
હવે આ ત્રણ બાબતોનો આપણે સરેરાશ ધ્યાનમાં લેવી છે. અહીંયા કદાચ સારું જીવન ધોરણ પણ હોઈ શકે, એક્ઝેક્ટ એ યાદ નથી મને. તો અપેક્ષિત આયુષ્ય એટલે શું? તો કે આપણે અગાઉ જોઈ ગયા કે બાળક જન્મતાની સાથે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે એ અપેક્ષાને આપણે શું કહીશું? અપેક્ષિત આયુષ્ય તરીકે ઓળખવામાં આવે છે. હવે કોઈ પણ દેશનો વિકાસ જે છે આ ત્રણ બાબતો ઉપર આપેલો છે. ત્રણેય બાબતોને સરખું મહત્વ આપ્યું છે, ત્રણેયને 100 100નું માનાંકન આપ્યું છે, ત્રણેયને 100માં રૂપાંતર કરે છે. એટલે કે એનો મતલબ અપેક્ષિત આયુષ્ય જે છે એ અમુક જેટલું અમુક વર્ષ સુધી જ વધારી શકાશે. પછી દેશ ગમે તેટલો વિકાસ કરે, કોઈ માણસને 100% જીવાડી શકતો નથી. ભાઈ હવે માણસ મૃત્યુ પામશે નહીં, એવું બનશે નહીં. એટલે એ વધવાનો દર ઘટી જશે, એ વધશે નહીં કે ભાઈ આજે 65 વર્ષ લોકો સરસ જીવે છે, પછી 70 વર્ષ થશે, પછી 75 વર્ષ થશે, પછી 80 વર્ષ થશે, પછી 82 વર્ષ થશે, પછી 84 વર્ષ થશે, પછી 86 વર્ષ થશે. તો આ રીતનું એ વધવાનો જે ગાળો હતો ને ઘટતો ગયો. પહેલાં 10 વધ્યો, 5 વધ્યો, પછી 1 વધ્યો, 2 વધ્યો. એવું નહીં બને કે 100 100% બની જશે કે ભાઈ હવે કોઈ માણસો મૃત્યુ પામશે નહીં, બરાબર? તો આમ એ દેશ ગમે તેટલો પ્રગતિ કરે પણ તેમ છતાં એમ આપણે કહી શકાય નહીં કે એનું સરેરાશ આયુષ્ય વધશે. તો એ અમુક હદ પછી વધતું નથી. તો એનો મતલબ કે દેશનો વિકાસ નથી. સરેરાશ આયુષ્ય અમુક હદથી વધારે નહીં, વધે નહીં, તો એમ કહી શકાય કે આપણે કે હવે એ વિકાસની સ્થિતિ ઉપર નથી, એટલે એક પણ એની મર્યાદા સર્જાણી છે. ત્યારબાદ છે, ભારતમાં વર્તમાનમાં વૃદ્ધિ થઈ રહી છે અથવા તો વિકાસ થઈ રહ્યો છે અથવા તો બંને થઈ રહ્યા છે. તમારા જવાબ માટેના કારણો લખો. જો વિદ્યાર્થી મિત્રોમાં તમારે પોતાનું મંતવ્ય આપવાની છે એ પણ જોવાનું છે, તો એ તમારો પોતાનો મત જે છે એ આપવાનો રહેશે કે તમારા કારણો દર્શાવવાના છે. તમને શું લાગી રહ્યું છે કે ભારતમાં વૃદ્ધિ થઈ રહી છે કે વિકાસ થઈ રહ્યો છે અથવા તો બંને થઈ રહ્યા છે, એના જવાબ તો કેવા કારણો હોઈ શકે છે એ તમારી રીતે પણ જુદા આપી શકો છો. ફિક્સ નથી, કારણ કે પૂછ્યું છે શું? તમારા જવાબ. તમારા જવાબ પછી વાહિયાત ન હોવા જોઈએ, તમે એની સાથે સંકળાયેલા હોવા જોઈએ. તો એના અનુસંધાનમાં વિશ્વ બેંકના અહેવાલ મુજબ ભારતની રાષ્ટ્રીય આવક પાકિસ્તાનની આવક કરતા અથવા પાકિસ્તાન કરતા 8 ગણી વધારે છે.
એટલે કે વિશ્વ બેંકનો અહેવાલ આવ્યો તે મુજબ ભારતની રાષ્ટ્રીય આવક પાકિસ્તાનની રાષ્ટ્રીય આવક કરતા 8 ગણી વધારે છે. કોની વધારે છે? તો કે ભારતની વધારે છે. ભારતમાં વર્તમાનમાં આર્થિક વૃદ્ધિ થઈ છે તેમ કહી શકાય, કારણ કે ભારતનો રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર 7.3% છે, જે અનેક દેશો કરતા ઊંચો છે. તો કે ભારતની અંદર અત્યારે આર્થિક વૃદ્ધિ થઈ રહી છે એવું જોવા મળે છે. તો તેના કારણોમાં શું હોઈ શકે છે? તો કે ભારતનો જે વૃદ્ધિ દર છે તે વૃદ્ધિ દર 7.3% જોવા મળે છે, જે ઘણા બધા દેશો કરતા શું જોવા મળે છે? વધારે જોવા મળે છે. રાષ્ટ્રીય આવકમાં વૃદ્ધિ થતા આધુનિક ટેકનોલોજી શોધાય છે. લોકો પાસે આવક આવી તો એના કારણે લોકોએ પણ પોતાનો વિકાસ થશે એવા પ્રયત્ન કરવા છે, એટલે કે આધુનિક ટેકનોલોજી આવશે, તેથી લોકોની આવકમાં વધારો થાય છે. એટલે ફરી પાછી લોકોની આવકમાં વધારો થાય છે. બેકારી અને આવકની જે અસમાનતા છે એ પણ ઘટે છે. તો એના આધારે એમ કહી શકાય છે કે દેશની અંદર આર્થિક વિકાસ થઈ રહ્યો છે. જો ઉત્પાદન વધે છે, આવક વધે છે, તો આપણે એમ કીધું કે વૃદ્ધિ થઈ. પણ લોકોની સ્થિતિ બદલાણી, લોકોનું જીવન ધોરણ બદલાણું, લોકોના મનોવલણો બદલાણા, તો એના કારણે આપણે એમ કહી શકાય કે બજારની અંદર લોકોની સ્થિતિ બદલાતા વિકાસ થઈ રહ્યો છે. કારણ કે બેકારી ઘટી, અસમાનતા ઘટી, તો એમ પણ કહી શકાય કે દેશમાં આર્થિક વિકાસ થઈ રહ્યો છે. તો એ પણ ઉદાહરણ છે. તો આપણને બે જોવા મળ્યું કે ભારતનું વર્તમાનમાં વૃદ્ધિ પણ જોવા મળે છે અને વિકાસ પણ જોવા મળે છે. 2014માં ભારતની માથાદીઠ આવક હમણાં જ આપણે જોઈ 5497 અમેરિકન ડોલર હતી, જે વિશ્વના અનેક દેશો કરતા ઘણી ઓછી ગણાય છે. ખબર છે કે ભાઈ આપણે એમ કહી શકાય છે કે આપણી જે માથાદીઠ આવક જે છે એ વિશ્વના અન્ય દેશોની સરખામણીમાં ઘણી બધી નીચી છે, પરંતુ માથાદીઠ આવક વધવાનો જે વૃદ્ધિ દર છે એ કેવો જોવા મળે છે? ઊંચો જોવા મળે, કે દર વર્ષે ભારતની માથાદીઠ આવક ખૂબ જ ઝડપી વધી રહી છે, જે અનેક દેશો કરતા એ વૃદ્ધિ દર ઊંચો છે. આથી કહી શકાય કે ભારતમાં હાલ આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ બંને જોવા મળે છે. એટલે આમ કહી શકાય છે કે ભારતની અંદર આર્થિક વૃદ્ધિ પણ થઈ રહી છે, ભારતની અંદર આર્થિક વિકાસ પણ થઈ રહ્યો છે. એટલે કે ટૂંકમાં બંને થતું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
આર્થિક વિકાસને માત્ર આવકના વધારાના સંદર્ભમાં માનવો યોગ્ય નથી. એટલે કે આર્થિક વિકાસને માત્ર આવકના વધારાના સંદર્ભમાં માનવો યોગ્ય નથી, કારણ કે માત્ર વધારા સાથે સંબંધ ધરાવતો નથી, કારણ કે માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ પણ તે જરૂરી છે. કેમ કે 2014માં વિશ્વના 188 દેશોમાં ભારતનું સ્થાન 130મું હતું. એટલે કે માત્ર રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક વધે એ જ વિકાસ નથી, એટલે માનવ વિકાસ આંક પ્રમાણે પણ ભારતની સ્થિતિ ચકાસવી જરૂરી બને છે. તો 2014માં વિશ્વના 188 દેશોમાં ભારતનું સ્થાન 130મું હતું. આમ આથી કહી શકાય છે કે ભારતમાં આર્થિક વૃદ્ધિ સ્થાયી આર્થિક વિકાસ પણ થઈ રહ્યો છે, એટલે કે આર્થિક વૃદ્ધિ થકી આર્થિક વિકાસ થઈ રહ્યો હોય તેવું જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, એ આની અંદર આટલું જ. જો કદાચ તમારે લખવું હોય ચોપડાની અંદર તો વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો છો, કારણ કે આ પ્રશ્નનો જવાબ તમને ઘણી બધી જગ્યાએથી જુદો જુદો મળતો હોય તેવું જોવા મળે છે. સ્ક્રીનશોટ પાડવો હોય તો તમે પાડી લો, પહેલેથી હું તમને બતાવી દઉં, ખબર છે. સ્ક્રીનશોટ તમે લઈ શકો છો. એક જ મિનિટ હો, એટલે બધું તમને આવી જાય. આર્થિક મર્યાદા, હાલો જવા દો, જવા દો, જવા દો, જવા દો. ચલો, આવું બોર્ડ હોય તો મજા આવે. હા, પાછો આને રોગ આવ્યો. ચલો આગળ સ્ક્રીનશોટ તમે પાડી શકો છો, આ લઈ લો, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ પ્રશ્નો સાથે આપણે ફરી આગળ મળશું. હવે આપણે આ ચેપ્ટરના 5 ગુણના પ્રશ્નો છે, એમાંથી આપણે કેટલાક પ્રશ્નો જોઈ ગયા છે, જે બાકી છે એની આપણે ચર્ચા કરશું અને આગળ જતા આપણે આઈએમપી પ્રશ્નોની પણ ચર્ચા જોડે જોડે કરતા રહેવાના છીએ. તો thank you.